હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો આજના નવા બ્લોગમાં નિહાળતા રહેજો, કેમ કે આપણે શિયાળાની એવી રેસીપી જોરદાર બનાવવાની છે કે તુવેરનું શાક છે, ટોઠા છે. જો કે તમને થંબનેલ જોતા ખબર પડી ગઈ છે, તો ચાલો આપણે કઈ રીતે બને છે એ પણ જોઈએ.
ચાલો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આખું જીરું નાખી દીધું, એમાં પણ તમાલપત્ર અને લાલ મરચાં ઉમેરી દીધા છે. સરસ મજાની સુગંધ આવી રહી છે. મીઠો લીમડો એડ પણ કરી દીધો છે. તો આમને પણ તુવેર ટોઠા કહેવાય છે. શિયાળાની રેસીપી જોરદાર, કંઈ ઘટે નહીં. તો પણ ઘરે બનાવીને તમે ટેસ્ટ કરજો. તો પણ મીઠું પણ આપણે ઉમેરી દીધું, ડુંગળી કટિંગ કરેલી પણ આપણે ઉમેરી દીધી. તો પણ આને સારી રીતે આવી રીતે મિક્સ કરી નાખવાની. થોડીક આને કહવા દેવાની, લાલ પણ થવા દેવી પડશે. આને આવી રીતે હલાવતી જવાની. તો જોરદાર પણ આપણી રેસીપીની સુગંધ આવી રહી છે. તો મિત્રો, તમને કેમ લાગે તો અમારા વિડીયોને પણ સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. તો પણ લસણને ડુંગળી આપણે બંને સાથે કટિંગ કરેલું હતું એ પણ એડ કરી દીધી. લીલું લસણ ને લીલી ડુંગળી પણ એડ કરી દીધી. સારી રીતે આવી રીતે મિક્સ કરી નાખવાની, પછી એમાં મૂંઝાવાનું નહીં ને નિરાંતે આરામથી રેસીપી બનાવશો એટલે એકદમ જોરદાર ને ચૂલા ઉપર બને છે ને તુવેર ટોઠા કહેવાય છે. લીલી તુવેર, આ શાળામાં જે તુવેર ઉગે છે એમનું લીલું તુવેર કાંઈ ઘટે જ નહીં. તો આપણે લીલા મરચાંની ચટણી મિક્સ કરેલી હતી તો એ પણ એડ આપણે કરી દીધી છે. આવી રીતે બધી ચટણી નાખી પછી એને આવી રીતે હલાવી નાખવાની. તો આની સ્મેલ પણ અલગ પ્રકારની આવે છે, પણ જોરદાર મજા આવે છે. આમાં કાંઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કંઈ ન ઘટે. ને તમે એકવાર જરૂર ને જરૂર બનાવજો, તમને પણ મજા આવશે. હોટલ કરતાં પણ ઘરે પણ ટેસ્ટ બનશે. તો આપણે ટમેટાં પણ કટિંગ કરેલા હતા એ પણ એડ કરી દીધા સારી રીતે. તો પણ એને આવી રીતે હલાવી નાખવાનું સરસ મજાનું. જો પણ આપણા ટમેટાં પણ એકદમ લાલ થઈ ગયા અને હળદર પણ એડ કરી દીધી. આ પણ આપણો મસાલો જે ઘરમાં હોય એ મસાલો નાખી દેવાનો, પણ સાથે ધાણા જીરું પણ નાખી દેવાનું.
આ આપણું મરચું, ઘરનું મરચું ચાલશે ને કાશ્મીરી મરચું હશે તોય ચાલશે, પણ જો કે કાશ્મીરી મરચું હશે તો પણ તો વધારે કલર આવશે. જો કે અમારે પણ ઘરનું જ છે. હા, તો જેટલી તીખાશ પ્રમાણે તમારે જે ખાવું એ પ્રમાણે નાખવું. આ આપણું ધાણા જીરું એડ કરી દીધું. તો એને આવી રીતે હલાવી નાખવાનું. પછી થોડુંક એવું લાગે ને તો પાણી નાખી દેવાનું આવી રીતે, ને પછી હલાવવાનું. બહુ ઝાઝું એક હારે નથી નાખવાનું. જો આપણું તેલ પણ દેખાવા લાગ્યું છે ને પાણી પણ બળી ગયું છે, તો પણ એવું લાગે આવી રીતે પછી પાણી નાખી દેવાનું. આમને પછી થોડીક વાર પાકવા દેવાનું, 5થી 7 મિનિટ, એટલે આપણો એકદમ બધું મસાલા મિક્સ થઈ જશે. આ પણ આપણે થોડુંક મીઠું નાખી દીધું ને હવે આપણી લીલી તુવેર ટોઠા તુવેર પણ એડ કરી દીધી સારી રીતે. તો આપણું એક સરસ મજાનું શાક સુંદર બનવા લાગ્યું છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. આજની રેસીપી અમારી જોરદાર. તો સાથે પણ અમે લીંબુનો રસ કાઢેલો તો એ પણ એડ કરી દીધો છે ને માથે પણ ધાણા. જો તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.